હાલો મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક અમારા નવા બ્લોગમાં. તો આજે શ્રાવણ મહિનાનો સોમવાર છે, તો બધાને હર હર મહાદેવ. અને આજનો પ્લાન છે ફરવા જવાનો, તો અમે આ જઈ રહ્યા છે આજે વિશ્વેશ્વર મહાદેવ, જ્યાં મંદિર આવેલું છે મહાદેવનું, અને ત્યાં નદી છે વિશ્વેશ્વર, તો ત્યાં જઈ રહ્યા છે આજે. અને અહીંયાથી લગભગ થતું હશે 80 કિલોમીટર જેવું થાય છે. તો અત્યારે અમે નીકળી ગયા છે અને અમારી સાથે છે અમારા મિત્ર, સાથે છે પરવીનસિંહ. તો બે મિત્ર અમે અને બે મિત્ર બીજા આવે છે, એમની રાહ જોઈ રહ્યા છે. એ આવે એટલે નીકળી જઈશું અને રસ્તામાં જેટલા પણ સારા પ્લેસ આવે છે એ બતાવીશું. અને ત્યાં જઈ અને આજે અને ત્યારે આજ તો વળી બહુ પબ્લિક હશે, કેમ કે આજે શ્રાવણ મહિનાનો સોમવાર છે એટલે મહાદેવના મંદિરે બહુ પબ્લિક આવે છે. અને સામેની બાજુ બહુ એવું સારું વિશ્વેશ્વર મંદિર છે, એ બતાવીશું. તો મળીએ સીધા ત્યાં અને રસ્તામાં આપણે જે પણ આવે છે એ બતાવીશું. બન્યા રહેજો અમારા આ બ્લોગમાં. જો તમને વિડીયો સારો લાગે તો એક વિડીયોને લાઇક કરી દેજો. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને ઓલના નોટિફિકેશનને ઓન કરી લેજો.
ચાલ કોમ આવી આ તો શું કહું?
બે મિત્રો આવી ગયા છે, પેટ્રોલ પુરાયું અને હવે નીકળીશું. જો આ આબુ રોડ છે અને આપણે વિશ્વેશ્વર જવાનું છે કે ઇકબાલગઢ, અને સામેની બાજુ જઈએ તો એ જશે બાળારામ. એટલે આપણે આ સાઈડ જવાનું છે વિશ્વેશ્વર મહાદેવ મંદિર, એટલે આ છે આબુ રોડ, આપણે ત્યાં જવાનું.
ઇકબાલગઢ જતા વચમાં આવે છે આ બાળારામ નદી. તમે જોઈ શકો છો કે અત્યારે પાણી કેટલું ચાલુ છે. આ છે બાળારામ નદી.
ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છે વિશ્વેશ્વર. તો પહેલાં મહાદેવના દર્શન કરી લઈએ અને પછી જઈએ નદી બાજુ. જો અત્યારે આજે શ્રાવણ મહિનાનો સોમવાર છે, તો આજે બહુ પબ્લિક આવી છે. અને આગળ જઈએ મહાદેવના મંદિરમાં. કોલ આવું હે? જો 100 રૂપિયા, 100 રૂપિયા, 100 રૂપિયા, બધા 100 રૂપિયા. હવે જઈએ આપણે મહાદેવના મંદિરે. તો પહેલાં મહાદેવના મંદિર દર્શન કરી લઈએ અને પછી જઈશું વિશ્વેશ્વર નદી તરફ કે કેટલું પાણી આવે છે. જો થોડું સામેની બાજુ તમને ઝૂમ કરીને બતાવું કે સામેની બાજુ જે છે એ પાણી દેખાય છે. અને હવે જઈએ આપણે વિશ્વેશ્વર મહાદેવના દર્શન કરવા.
જો મિત્રો, દર્શન કરી લો મહાદેવના. તો મિત્રો, આપણે મહાદેવના દર્શન કરી લીધા છે અને હવે જઈશું આપણે નદી બાજુ કે કેટલું પાણી આવે છે એ બધું બતાવું. તો જો મિત્રો, આ સાઈડ આટલું પાણી આવે છે અને આજે તો શ્રાવણ મહિનાનો સોમવાર છે એટલે આજે પબ્લિક બહુ છે. જો નાહવા માટે આવે છે અને દર્શન કરવા માટે પણ આવે છે પબ્લિક. તો આ સાઈડથી આ કંઈક આ રીતે નજારો છે અને હવે ત્યાં આપણે પાણીની પાસે જઈશું.
મોજ શોખ કરવા આવે પોલા.
તો આ મંદિર છે, તમને દર્શન કરાવી લીધા અને હવે જઈશું ત્યાં આપણે. પહેલાં જ્યારે 2017માં નદી આવી હતી ને ત્યાં અહીંયા સુધી પાણી ચાલતું હતું, અહીંયા સુધી. તો અત્યારે તો હાલ તો સાવ ઓછું પાણી છે, કેમ કે એટલો વરસાદ નથી થયો. અને જો કેટલી પબ્લિક નાહવા માટે આવી છે, તો ત્યાં જઈએ. તો આ સાઈડ છે એ ડેમ તરફ જાય છે આ નદી ડેમમાં, દાંતીવાડા ડેમમાં. જો મિત્રો, અત્યારે આટલું પાણી આવે છે. જો શું ભોગીલાલ, શું કહેવું? <laughs> નાવું છે એમ? નાવું છે? જો મિત્રો, અત્યારે તો બસ આટલું પાણી આવે છે વિશ્વેશ્વર મહાદેવ અને આ નદીમાં.
કાકડી ખાવી છે કે મકાયા ખાવા છે કે ડાયરેક્ટ
અને આ જેટલું પણ પાણી છે એ બધું દાંતીવાડા ડેમમાં જાય છે.
પેલા ડોહબા તણાઈ જાય છે, મને લાગે પકડીને.
તો થોડા દિવસ પહેલાં તો વધારે પાણી હતું, પણ અત્યારે હવે ઓછું થઈ ગયું છે.
પરવીનજી, તમે શું કહેવા માંગો છો?
કોઈ ને યાર, પાણી ગરમ છે, નાવા તો પણ મોજ બધી જોવે એવી નહીં.
તો મિત્રો, આજે આપણે કેદારનાથ મંદિર આવ્યા તો મહાદેવના દર્શન કર્યા અને નાહવાનો પ્લાન બનાવ્યો, એટલે આજે નાહવા પણ આવી ગયા. અને તમને કીધું હતું કે આપણે જેટલું પાણી આવતું છે એટલું બતાવીશું. તો આ આટલું પાણી આવે છે અત્યારે. તો 2 દિવસ પહેલાં તો થોડું વધારે હતું, 3-4 દિવસ પહેલાં, અને અત્યારે તો બસ આટલું પાણી આવે છે.
બીજો મીટર લાગ્યો ગરમ.
ધીરે ધીરે ઓછું થતું જાય છે. તો જેટલાને પણ એન્જોય કરવો હોય નાહવાનો તો પહોંચી જાજો વિશ્વેશ્વર નદીમાં. તો આજે અમે પણ પહોંચી ગયા. ખતરનાક ને હારો બોલ.
હાલો, નાઓ નાઓ નાઓ.
ચલો ભાઈ નાહવા આવી ગયા છે, એમને કેમેરો પકડાયો હતો.
વાહ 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 વાહ
તો મિત્રો, તમારે પણ આવો એન્જોય કરવો હોય તો આવી જાજો વિશ્વેશ્વર આ નદીમાં. મહાદેવના દર્શન પણ થઈ જાય છે અને નાહવાનું પણ તમારે થઈ જશે. તો હવે ધીમે ધીમે પાણી ઓછું થતું જાય છે, તો એના માટે તમે આવી જાઓ, જલ્દી આવી જાઓ. રેસ લાગી છે. <laughs> જો મિત્રો, કેટલું સાફ પાણી છે, એકદમ મસ્ત પાણી. જો અંદર તમારે પથ્થર દેખાતા હશે, આટલું મસ્ત પાણી છે, શુદ્ધ પાણી. જો અંદર કેવા પથ્થર દેખાય, જો આ પથ્થર છે. તો સામેની બાજુ મિત્રો જો જે પહાડ દેખાય છે ત્યાં આવેલું છે મીની કેદારનાથ. અમારા બનાસકાંઠાની અંદર જે પણ વિડીયો જોતા હોય એમને ખબર જ હશે મીની કેદારનાથ મંદિર, કે જ્યાં મહાદેવનું મંદિર આવેલું છે અને ત્યાં રીંછ અભયારણ્ય પર આવેલું છે, જે કે સૌર રીંછ અભયારણ્ય તરીકે પ્રખ્યાત છે.
તો હા.
મિત્રો, અમારી ચેનલમાં નવા આવ્યા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો સારો લાગે તો એક લાઈક કરી દેજો. તો મિત્રો, કેવો લાગ્યો અમારો આ નવો બ્લોગ? તો આવા જ બ્લોગ જોવા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મળશું એક નવા જ બ્લોગની સાથે, ત્યાર સુધી બાય.